ભરૂચ શહેરના ઇન્દિરાનગરમાં રહેતો બુટલેગર દિનેશ ઉર્ફે બબુલ પાટણવાડિયાના ઘરેથી પોલીસે પાકી બાતમીના આધારે વિદેશી દારૂ ઝડપી લીધો હતો. મળતી માહિતી મુજબ, ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથકની હદ વિસ્તારમાં આવેલ સ્ટેશન રોડ ઉપર આવેલી ઇન્દિરાનગર ઝૂંપડપટ્ટીમાં દારૂનો ધંધો કરતો દિનેશ ઉર્ફે બબલુ ઉર્ફે દિનેશ પાટણવાડિયાઓ વિદેશી દારૂ વેચી રહ્યો છે અને જેને લઈને તે અંગેની જાણ શહેર પોલીસને કરવામાં આવતા પોલીસ દ્વારા ઇન્દિરાનગર ખાતે તેના ગેરકાયદેસર રીતે સરકારી મકાનોમાં રેડ કરી હતી. પોલીસે બુટલેગરના ઘરેથી દારૂ પકડી લીધો હતો. જો કે શહેર પોલીસે જેટલો પણ દારૂ પકડ્યો હતો તેની કોઈ પ્રેસ not કે તેનો કોઈ ફોટો વાયરલ કર્યો ન હતો. ત્યારે તેની ધરપકડ બાદ તેની અટક કરવામાં આવી હતી. જો કે શહેર એ ડિવિઝન પોલીસે બુટલેગર બબુલનો ફોટો કે તેને પકડાયેલો માલ કેમ જાહેર નથી કર્યો તે પણ એક પ્રશ્ન ઊભો થાય છે. ત્યારે કહેવાય છે કે છેલ્લા ઘણા સમયથી ઇન્દિરાનગર ઝૂંપડપટ્ટીમાં રહેતો દિનેશ પાટણવાડિયા ઉર્ફે બબુલ પોતાના ઘરમાં વિદેશી દારૂનો ધંધો ચલાવી રહ્યો છે. હવે જોવાનું રહ્યું કે પોલીસ આ દિશામાં આગળ કઈ કઈ કાર્યવાહી કરે છે.